નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ freedomlifeમાં ફરીથી એકવાર આપ સર્વ લોકોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના ટોપિકમાં આપણે વાત કરવાના છે કે અત્યારે જ્યારે ચોમાસાની ઋતુ ચાલુ હોય, ચોમાસાની સિઝન ચાલુ હોય, ખૂબ વરસાદ પડી રહ્યો હોય, ત્યારે ચોમાસાની અંદર ઘણા બધાના લોકોને ચામડીની તકલીફ થતી હોય છે. ચામડીની તકલીફની અંદર ખાસ કરીને સૌથી વધારે તકલીફ થતી હોય તો જેને આપણી ભાષામાં આપણે કહેતા હોય કે પગમાં અને હાથમાં પાણી લાગી જવું. પગ પગની આંગળીઓ હોય છે એમાં બંને આંગળીની વચ્ચે જે છે એની અંદર ખંજવાળ ખૂબ આવતી હોય, ચકામાં પડી જાય છે, ધાધર જેવું થઈ જાય છે, એની અંદર પોપડી ઉખડી જતી હોય, બંને પગની આંગળીઓ છે એની અંદરથી ચામડી છે છૂટી પડી જતી હોય એવું લાગતું હોય છે, ખૂબ જ ખંજવાળ આવતી હોય અને ખંજવાળો ત્યારે ચામડી હાથમાં આવી જતી હોય એવું લાગતું હોય અને હાથ પગની જે સ્કીન છે, ત્વચા છે એકદમ ડ્રાય થઈ જાય, સૂકી થઈ જતી હોય છે, નખ છે એની અંદર પણ ઘણી વખત ઇન્ફેક્શન લાગતું હોય. તો મિત્રો, ખાસ કરીને જ્યારે ચોમાસાની ઋતુની અંદર જ્યારે આપણે વરસાદના પાણીમાં ચાલતા હોઈએ છીએ, પાણીવાળા આપણા પગ રહેતા હોય છે, જ્યારે આપણે શૂઝ પહેરેલા હોય છે, મોજા પહેરેલા હોય છે, ત્યારે ખૂબ વધારે પ્રમાણમાં ભેજ આપણા પગની અંદર રહેતો હોય છે, તો એની અંદર આ fungal infection લાગવાની સમસ્યાઓ સૌથી વધારે થતી હોય છે. ત્યારે મિત્રો, આજે હું તમને હાથ પગના જે આંગળાની અંદર કે હાથ પગની અંદર જ્યારે fungal infection વરસાદના પાણીના હિસાબે લાગે છે તો એનાથી દૂર કઈ રીતના રહી શકીએ અને આપણે ઘરેલું એવા કેવા પ્રયોગ કરી શકીએ જેનાથી આપણે બચી શકીએ, તો એની માટેનો આજે હું તમને જોરદાર એક સચોટ ઉપાય બતાવવા જઈ રહ્યો છું. તે પહેલાં મિત્રો, હજુ સુધી તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ નહીં ન કરી હોય તો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આપણે બીજા લોકો સુધી પણ આ મેસેજ પહોંચાડી શકીએ. ખાસ આપણે જોઈએ કે જ્યારે ચોમાસાની અંદર આપણા પગમાં પાણી લાગી જાય તો તેની અંદર આપણી ત્વચા લાલ થઈ જાય, પગમાં ખૂબ ખંજવાળ આવે છે, પગના તળિયાની અંદર જે જોઈએ ને તો ખૂબ બળતરા થતી હોય અને ચામડી છે નીકળી જતી હોય, પગના તળિયાની અંદરથી ચામડી છે એ છૂટી પડી જતી હોય છે અને પગની અંદર ચાલા પડી જાય છે, હાથ પગની આંગળી બંને આંગળી વચ્ચે ચકામા અને ખંજવાળ આવતી હોય. તો આવી જે સમસ્યાઓ છે એની માટે બચવા માટે શું કરવું જોઈએ? તો ખાસ કરીને આપણે જે પાણીની અંદર બને ત્યાં સુધી ના રહેવું જોઈએ, આપણી ચામડી સૂકી રહે એવી પ્રયત્નો કરવા જોઈએ. શૂઝ ને મોજા આપણે પહેરતા હોય તો એ વરસાદના પાણીથી ભીના ના રહે, ભીનું હોય તો ભેજવાળું વાતાવરણ વધારે લાગવાથી આપણે એન્ટી fungal infection ખૂબ એની અંદર લાગવાની શક્યતાઓ વધારે રહેલી છે. ત્યાર પછી જ્યારે તમે વરસાદમાંથી પલળીને આવો છો અથવા હાથ પગ ભીના હોય ત્યારે ઘરે આવો છો તો તમારે તે તેની અંદર આપણે કહેવાય ને કે ખાવાનો એક સોડા હોય છે એ લઈને એનાથી પગ આપણે સાફ કરવા જોઈએ. બીજા નંબરની અંદર ફટકડી છે તો ફટકડીથી ઘસીને હાથ પગ છે એ સાફ કરવા જોઈએ. તો એ કરવાથી એની અંદર છે એન્ટીબેક્ટેરિયલ કે fungal infection ખૂબ જ ઓછા પ્રમાણમાં લાગે છે અથવા લાગતું પણ નથી. ખાસ જ્યારે તમને આ ચામડીમાં ખંજવાળ આવે અને હાથ પગના આંગળામાં ચકામાં પડી જાય તો એની માટેનો બેસ્ટ સચોટ ઉપાય હું તમને બતાવું છું. તો તેમાં તમારે સૌથી અસરકારક જો ઉપચાર હોય આપણે એન્ટી ફંગલ અને બેક્ટેરિયલ એન્ટીસેપ્ટિક ત્રણેય ગુણો જેની અંદર રહેલા છે તે એટલે કે લીમડો. લીમડાના દસ પંદર પાન લઈ આવવાના છે. આ પાનને તમારે વાટી નાખવાના છે. સરસ મજાને એકદમ લેપ પેસ્ટ જેવું બની જાય એ રીતના વાટી નાખવાના છે અને એની અંદર હળદર અડધી ચમચી જેટલી હળદર એની અંદર ઉમેરી દેવાની છે. હવે લીમડોના પાન અને હળદર આ બંને વસ્તુની પેસ્ટ બનીને વ્યવસ્થિત મિક્સ કરીને આપણે હાથ પગના જે આંગળા છે એની અંદર વચ્ચેના ભાગમાં વ્યવસ્થિત રીતે લગાવી દેવાના છે આ રીતના બધી જગ્યાએ, અને પગના આંગળામાં પણ એ જ રીતના લગાવી દેવાના છે. આ પ્રયોગ આપણે સાંજે કરવાનો છે. સાંજે લગાવીને એની ઉપર કોરા મોજા પહેરીને આપણે સૂઈ જવાનું છે. સવારે તમે જાગો ત્યારે હુંફાળા ગરમ પાણીથી તમારે હાથ પગના આંગળા સાફ કરવાના છે અને આ પાણીની અંદર બની શકે તો ખાવાનો સોડા જે આવે છે એ અંદર આપણે એડ કરી દેવાનો, તેનાથી પણ એન્ટી બેક્ટેરિયલ ઇન્ફેક્શન બહુ જ ઓછું લાગે છે. તો આ પ્રયોગ તમે કરશો તમને મિત્રો બેથી ત્રણ દિવસની અંદર ખૂબ જ સારો પરિણામ જોવા મળશે. તમારા પગની અંદરથી જો ત્વચા ખરી જતી હોય, ચામડી સૂકી થઈને નીકળી જતી હોય તો તેમાં પણ આ તમે આ પ્રયોગ કરી શકો છો અને ખૂબ જ સારું એવું પરિણામ મળશે. તો મિત્રો આવા જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરવાનું ભૂલતા નહીં. ખૂબ ખૂબ આભાર.